જનતા પાર્ટીએ રાજ્યસભાના ઉમેદવારોની નવી યાદી જાહેર કરી છે, જેમાં ભાજપે જાહેર કરેલી યાદી મુજબ ગુજરાત ભાજપે પક્ષ પ્રમુખ જેપી નડ્ડા, જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક અને જશવંતસિંહ સલમસિંહ પરમારને રાજ્યસભાના ઉમેદવાર બનાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યસભા માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, ત્યારે 2 દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયેલા મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણને તેમનું ઇનામ મળ્યું છે. ચૌહાણને મહારાષ્ટ્ર રાજ્યસભાની ટિકિટ ભાજપે આપી દીધી છે. જાહેર કરેલી યાદી મુજબ ગુજરાત ભાજપે પક્ષ પ્રમુખ જેપી નડ્ડા, જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા, મયંકભાઈ નાયક, જશવંતસિંહ સલમસિંહ પરમારને રાજ્યસભાના ઉમેદવાર બનાવ્યા છે. મહારાષ્ટ્ર ક્વોટામાંથી પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણ, મેઘા કુલકર્ણી પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણને ઉમેદવાર બનાવ્યા છે. અજીત ગોપિયાડેને ઉમેદવાર બનાવાયા છે. જોકે ભાજપ દ્વારા જાહેર કરેલા ઉમેદવારોમાં સૌથી વધુ ચર્ચા SURAT ના હીરા ઉદ્યોગપતિએ જગાવી દીધી છે. ભાજપે ગુજરાત રાજ્યસભા માટે ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા, જેમાં એકનું નામ હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા પણ છે. રાજકારણ સાથે કોઈ સંબંધ સીધો નથી, છતાં તેમની નામની ઘોષણા થતા આશ્ચર્ય ફેલાઈ ગયું છે.
એમાં એવું છે કે જ્યારે આપણને આ તક આપી છે સાહેબે, નરેન્દ્રભાઈએ, અમિતભાઈએ કે જેપી નડ્ડા સાહેબે, તો એમાં મને પણ પોતાને પણ ફાયદો થવાનો છે, આપણા આખા SURAT ને થવાનો છે, આપણા આખા ગુજરાતને. કારણ કે મારું કામ એ જ રહેશે કે આપણે ગુજરાતના હોય કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝના હોય, હજારો ઇન્ડસ્ટ્રીઝ છે, જે કોઈના પ્રશ્નો હોય એ પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરવા અને એ પ્રશ્નો હલ કરવા એ પ્રાથમિકતા રહેશે. જોકે આ તો હવે કદાચ રાજ્યસભામાં આપણે થોડી સત્તા આવે, પણ નહોતી ત્યારે આપણે આ જ કામ કરતા હતા, એટલે એમાં કંઈ બહુ અઘરું નહીં થાય અને જેટલું થાય એટલું મેક્સિમમ આપણે આમાં કામ કરશું.
કાકા, બીજેપીનો
કાકા, તમારી પસંદગી કેમ કરવામાં આવી હશે? એવું તો શું જોયું ગોવિંદ કાકાની સેવાને લઈને?
પણ એ મને ખબર નથી, પોતાને મને આશ્ચર્ય છે કે આ રાજ્યસભામાં મને શા માટે પસંદગી કરવામાં આવી.
કાકા, અત્યાર સુધી તમે ડાયમંડનો વ્યવસાય કર્યો છે, તો હવે આ વ્યવસાયમાંથી નીકળી અને રાજ્યસભા સુધી જશો, લોકોના પ્રશ્નોની વાત હોય ત્યાં વાત મૂકશો, તો કઈ રીતે આખું જે મેપ તૈયાર થશે?
એમાં એવું છે કે વ્યવસાય સાથે મારું જે સામાજિક, સોશિયલ, એજ્યુકેશનનું, મેડિકલનું એ કામ તો વર્ષોથી ચાલે છે. હવે આ સામાજિકમાં થોડુંક આ ઉમેરો આવશે, પણ આમાં કાંઈ ધંધો મારે બંધ કરીને પાછું ત્યાં જતું રહેવું પડશે એવું તો કંઈ છે નહીં, બધું ચાલુ રહેશે.
કાકા, બીજેપીમાંથી ટિકિટ મળી છે, કોંગ્રેસ કે આપમાંથી મળતે તો આપ સહમત થતે?
એટલે ભાઈ, મને આ પક્ષાપક્ષની ખબર જ નથી. મને તો રાજ્યસભામાં જવાનું એટલી જ ખબર છે. રાજનીતિમાં કાંઈ મહેચ્છા નહોતી અને હજી એ કાંઈ એવી કોઈ કરવાની મહેચ્છા નથી અને કોઈ જીવનમાંય નહોતી. એટલે મારે તો ભગવાનની દયાથી આ જે કાંઈ છે અત્યારે એ બધું વધારે ભગવાને આપ્યું છે. મહેચ્છા તો કોઈ છે જ નહીં કે અત્યારે જેને કહેવાય ભરપૂર જીવન જીવો છો અને આના રીતે જીવન પૂરું થાય.
લોકો માટે શું કરવા માંગો છો?
લોકો માટે દેખો, સર્વે જના સુખીન સંતુ. લોકોને આપણીથી જે આપણી હારે હાલે એને કેવી રીતે ફાયદો થાય, આપણા સંપર્કમાં આવે એને કેવી રીતે ફાયદો થાય અને આપણાથી કદી પણ કોઈને થોડું પણ દુઃખ ન થાય, બસ એ ભાવના રહી છે જીવન પર્યંત, આ ભાવના રહેશે. એટલે એમાં એવું છે કે જે સ્થિતિ આવે ને એને મારો સ્વીકાર કરવાનો મારો સ્વભાવ છે, એટલે મને જરાય અઘરું નહીં પડે. કારણ શું છે કે હું પોતે માનું છું કે આપણે કાંઈ હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે નરસિંહ મહેતાએ ગાયું એમ હું કરું હું કરું આપણે છે જ નહીં. પણ આ સૃષ્ટિમાં કરતું અકરતું ને અન્યથા કરતું ઈશ્વર છે, એની યોજના મુજબ ચાલે છે. એમ આજે એની યોજના મુજબ એને કંઈ અદૃશ્ય શક્તિએ વિચાર કર્યો અને નરેન્દ્રભાઈના અને અમિતભાઈના મનમાં આવી અદૃશ્ય શક્તિ ને એને કદાચ મને પસંદ કર્યો.
Bureau report, Channel Eye Witness.